સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરની શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલમાં વયનિવૃત્તિ સન્માન સમારંભ તેમજ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મુકાયો હતો. ત્યારે કાર્યક્રમ સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી ભરતભાઈ કે પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાનમાં ઉષાબેન દવે, સામાજિક કાર્યકર તેમજ પૂજ્ય સંત શ્રી મણિરામ મહારાજના આશીર્વાદથી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારે ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઇનામના દાતાશ્રી ડોક્ટર યશકુમાર ચૌધરીએ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા, જેઓએ ઇનામ વિતરણના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો મંચ ઉપર પણ રજૂ કર્યા હતા. ત્યારે કાર્યક્રમમાં અતિથિ તરીકે ડોક્ટર અલ્તાફ મેમણ, ગૌતમભાઈ ભટ્ટ, આચાર્ય શારદા હાઈસ્કૂલ ભગવાનદાસભાઈ પટેલ, વડગામડા સરપંચ ગોપાલભાઈ બી પટેલ, આચાર્ય થેરાસણા હાઈસ્કૂલ તેમજ અન્ય મહેમાનો પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઇનામ વિતરણ કાર્યક્રમમાં કેજી 1થી લઈને ધોરણ 11ના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી તેમજ શિલ્ડ આપવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં આવનાર તમામ મહેમાનોનું ફૂલહાર તેમજ પુષ્પગુચ્છ આપીને આચાર્યશ્રી તેમજ શિક્ષકો દ્વારા સન્માન કરાયું હતું. ત્યારે હાઈસ્કૂલના સેવક લાખાભાઈ પ્રજાપતિ, વય નિવૃત્ત થતા હાઈસ્કૂલના શિક્ષકો, મહેમાનો અને વર્ષ 1994ની બેન્ચના વિદ્યાર્થીઓ દ્વારા તેમને ફૂલહાર તથા શાલ ઓઢાડીને તેમજ મોમેન્ટો અને ગિફ્ટ આપીને સન્માન કરાયું હતું. ત્યારે ગૌતમભાઈ ભટ્ટ સાહેબ અને દમયંતીબેન પટેલ દ્વારા આ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન પણ કર્યું હતું. ત્યારે કાર્યક્રમની આભાર વિધિ કમલેશભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવી હતી.